શું તમે પણ ઉદયપુર સિટીની અંદર જ એક રિસોર્ટ જેવી ફેસિલિટી મળે એવી શાનદાર હોટલ શોધી રહ્યા છો? તો તમારે એકવાર હોટલ બ્રહ્મનિવાસની મુલાકાત લેવી જ જોઈએ. આ હોટલ એટલી શાનદાર છે કે અંદર પ્રવેશતા જ તમને એક રોયલ ફિલિંગ આવી જશે. અહીંયા એટલા શાનદાર રૂમ છે કે તમને શાંતિ અને સુકૂન બંને મળી જવાના છે. અહીંયા deluxe, super deluxe, lake view ઉપરાંત હેરિટેજ રૂમ પણ છે, જેમાં પણ તમને રાજા મહારાજાઓ જેવી ફિલિંગ આવશે. આ હોટલનું મુખ્ય આકર્ષણ છે અહીંયાનો ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ, જેમાં સ્વિમિંગ કરવાની મજા તો જોરદાર આવશે. આ હોટલથી વોકિંગ ડિસ્ટન્સ પર જ તમને હાથીપોલ, ગણગોર ઘાટ, જગદીશ ટેમ્પલ, સિટી પેલેસ જેવી જગ્યાઓ પણ વિઝિટ કરવા મળી શકે છે. અહીંયાનો સ્ટાફ પણ તમારી ખાતિરદારી કરવામાં કોઈ કસર બાકી નહીં રાખે. અહીંયાના રેસ્ટોરન્ટમાં ફૂડ પણ ખૂબ જ લાજવાબ મળે છે. ખાસ અહીંયાનો મોર્નિંગ બ્રેકફાસ્ટ ક્યારેય મિસ ના કરતા, નહીં તો અફસોસ રહી જશે, કારણ કે એટલી શાનદાર વાનગીઓ પીરસાય છે કે તમારા મોઢામાંથી પણ વાહ નીકળી જવાની છે. તો ઉદયપુરનો પ્લાન બનાવતા હોય તો હોટલ બ્રહ્મનિવાસ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બુકિંગ માટેનો ફોન નંબર સ્ક્રીન પર આપેલો જ છે.